તો સવાર થઈ ગઈ છે અને આપણે ઊભા થઈ ગયા છીએ. તો સવારે ઉઠતાની સાથે તો પહેલાં આપણે હાથ જોઈને મંત્ર જ બોલીશું કે કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલે તુ સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. અને બીજો શ્લોક આપણે બોલીશું કે જ્યારે આપણે ધરતી માતા પર પગ મૂકતા હોય ત્યારે પહેલાં આપણે ધરતી માતાની માફી લે માગી લેવાની હોય છે. તો એ વખતે આપણે મંત્ર બોલીશું કે સમુદ્ર વસની દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમસ્વમી. તો આપણે પથારી છોડી દીધી હતી અને ઊભા થઈને પહેલાં તો આપણે કિચનમાં જ આવી ગયા હતા કે આપણે ગરમ પાણી કરીને પીવાનું હતું. એટલે મેં સૌથી પહેલાં ગેસ ઉપર ગરમ પાણી કરીને લઈ લીધું હતું. તો ગેસને પણ જ્યારે આપણે સવારે ચાલુ કરીએ ને તો સૌથી પહેલાં તો એના પગે જ લાગવાનું હોય. તો જ્યારે આપણે ગેસનો ચૂલો ચાલુ કરીએ એ વખતે આપણે પહેલાં પગે લાગી દેવાનું, પછી જ એના લાઇટર ચોપવાનું. અને જો આજે તો વરસાદે સવાર સવારમાં જ ચાલુ થઈ ગયો હતો, તો સરસ વાતાવરણ કરી દીધું હતું. અને હું પાણી લઈ અંદરના રૂમમાં આવી ગઈ હતી, કારણ કે બહારના રૂમમાં તો નેન્સીની પપ્પા બે સૂતા હતા. એટલે અંદરના રૂમમાં આવીને શાંતિથી મેં પહેલાં પાણી પી લીધું અને પાણી પી અને પછી મેં મારી એક્સરસાઇઝ ચાલુ કરી હતી. તો જુઓ, ધીમે ધીમે એક્સરસાઇઝ કરવાની ચાલુ કરી ને, કારણ કે હવે કેવું થયું કે ઉંમર થઈ એમ એમ આપણે બહુ હાઈફાઈ આપણાથી <laughs> એક્સરસાઇઝ ના થાય, કે ધીમે ધીમે જ આપણે કરવાની આવે. નહીં તો જો કસરત કરવામાં કરવામાં બહુ વધારે પડતી પેલી થઈ જાય ને તો કમરમાં કે ખભામાં કે ગમે તે કંઈ મચકોડ આવી જાય કે એવો કોઈ પ્રોબ્લેમ થઈ જાય, તો આપણે કસરત કરવાનું એ બંધ થઈ જાય. એના કરતાં ધીમે ધીમે કસરત કરવાની ચાલુ કરવી. તો જો અમે શરૂઆતમાં કસરત ધીમે ધીમે ચાલુ કરી છે. અને હવે કેવું થાય છે કે આપણા જે પગની પાનીઓ હોય એ પકડવામાં તકલીફ થતી હોય છે, કારણ કે કમરમાંથી તો વળાતું જ નહીં હોતું. એટલે ધીમે ધીમે કોશિશ કરવાની આપણાથી, એટલે ધીમે ધીમે ફાવટ આવી જાય. અને જેમ જેમ આપણે કરવાનું ચાલુ કરીશું ને એમ એમ ધીમે ધીમે પકડાતા થઈ જશે. પણ કેટલા ટાઈમથી એક્સરસાઇઝ જો આપણી બંધ હોય ને તો પછી આપણા હાડકાં અક્કડ થઈ જતા હોય છે, એટલે એક્સરસાઇઝ કરવામાં થોડી તકલીફ પડતી હોય છે. તો જુઓ, ધીમે ધીમે મેં એક્સરસાઇઝ ચાલુ કરી હતી. અને જે મેં એક્સરસાઇઝ તમને બતાવી ને, અમારા સ્કૂલમાં જ્યારે અમે ભણતા હતા ને એ વખતે વ્યાયામના પીરિયડમાં અમને કરાવતા હતા. એટલે એ એ એક્સરસાઇઝ તો હું ચાલુ જ રાખું છું. એટલે પ્રાણાયામ કર્યું, પછી મેં યોગ કર્યા, પછી જે આપણે ઓમ બોલતા હોઈએ છીએ ને સાત વખત, એ સાત વખત મેં ઓમનો ધ્વનિ કર્યો હતો. તો એક્સરસાઇઝ કર્યા પછી આપણું શરીર એટલું સરસ હળવું ફૂલ થઈ જાય છે ને. આમ જ્યારે આપણે શરૂઆત કરી હોય કે એક્સરસાઇઝ કરવાની, તો થોડા દિવસ તો આપણને થાક લાગતો જ હોય છે કે શરૂઆતમાં આપણને ત્રણ ચાર દિવસ એવું લાગે કે આપણે થાકી ગયા છીએ, પણ જેમ જેમ દિવસો જશે ને એમ એમ આપણું શરીર એકદમ હળવું ફૂલ થઈ જશે અને આપણને થાક જેવું વર્તાતું નથી. તો આપણી એક્સરસાઇઝ હવે અહીંયા પૂરી થઈ ગઈ હતી. આપણી એક્સરસાઇઝ પૂરી થઈ જાય પછી આવી રીતે બે હાથ ઘસી, પહેલું તો આપણી આંખો પર, પછી પૂરા ફેસ ઉપર, બે હાથ ઉપર, એમ કરતાં કરતાં આખા શરીર ઉપર આપણા હાથ ફેરવી દેવાના કે જેથી કરીને આપણું શરીર એકદમ રિલેક્સ થઈ જાય. તો આપણે બધું પતી ગયું હતું એક્સરસાઇઝનું ને કામ. પછી આપણે જતા રહ્યા હતા નાહવા માટે. નહીં, હું બહાર નીકળી એટલે બહારનું વાતાવરણ એટલું સરસ હતું. બહારથી તો મોરને કોયલનો અવાજ બહુ જ સરસ આવતો હતો. એટલે હું થોડી વાર બારી આગળ ઊભી રહી અને દિવસમાં એક વખત તો હું આવી રીતે બારી આગળ ઊભી જ રહું. <laughs> મારા આખા દિવસની શું દિનચર્યા કરવાની છે એ ત્યાં ઊભો ઊભો જ હું નક્કી કરી લઉં. અંદર આવ્યા પછી મેં કપૂરનું ચાલુ કરી દીધું હતું અને પછી પહોંચી ગયા હતા આપણે સેવાવાળા રૂમમાં. અત્યારે દીવાબત્તી તો કરવાની નહોતી, પણ દૂર બેસીને આપણે પાઠને કરવાનું હતું એ આપણે કરી દીધું હતું. પાઠને કરીને પછી આપણે સીધા આવી ગયા હતા રસોડામાં. કે રસોડામાં આપણે પહેલાં તો ચા બનાવી દીધી. ચા બનાવી દીધા પછી હું, નેન્સુ, નેન્સુન પપ્પા અમે ત્રણેય જણા જોડે ચા નાસ્તો કરવા માટે બેસી ગયા હતા. અને ચા નાસ્તો કરતાં કરતાં કેવું હોય કે આખા દિવસમાં આપણે બધા ટાઈમ તો જોડે બેસીને જમવાનું ના થતું હોય, પણ દિવસમાં એક વખત તો એવો આપણે કાઢવો જ કે એક ટાઈમ આપણે બધા જોડે બેસી જમીએ. એટલે અમારે તો નેસુન પપ્પા બપોરે જમવા આવી જાય, એટલે અમારે તો ત્રણેય ટાઈમ અમે જોડે જ જમવા બેસીએ છીએ. એટલે આખા દિવસની કોઈ ચર્ચા હોય કે કામ હોય, કોઈ એવું હોય તો અમારી ચર્ચા એ વખતે જ થઈ જતી હોય છે કે જમવા બેસીએ એટલે કોઈ વાતચીત હોય તો અમારે થઈ જાય. વખતે એવું પણ થતું હોય છે કે જો આપણને મુશ્કેલીમાં હોય ને તો લોકો આપણને સલાહ આપવા માટે આવી જશે, તમારાથી આવું ના થાય, તમે કેમ આવું કર્યું? તો એ વખતે સલાહની નહીં પણ સપોર્ટની જરૂર હોય છે. તમે એને હાથ પકડીને જો એ મુશ્કેલીમાંથી બહાર કાઢવાની કોશિશ કર કોશિશ કરવી, નહીં કે એને પગ ખેંચવાની. આ વાત ઉપરથી હું તમને એક વાર્તા કહીશ કે એક વખતે એક ચકલી હતી જે દરિયામાંથી પાણી એની ચાંચમાં ભરીને બહાર કાઢતી હતી. તે વખતે કાગડો બહાર આવ્યો. કાગડો બોલ્યો કે તું શું કરે છે આમ? એટલે ચકલીએ કીધું કે હું કેમ કે દરિયામાંથી બધું પાણી ખાલી કરી દઈશ, આ દરિયાએ મારા બચ્ચા લઈ લીધા છે.
એટલે એ કાગડો કેમ કે તારી આખી નાત આવશે ને તોય આવું નહીં થાય. એટલે ચકલી એવું બોલી કે એમ કે તું મને સલાહ ના આપીશ, તારાથી થાય તો તું મને સપોર્ટ કર. આવી રીતે કરતાં કરતાં બધા પક્ષીઓ ભેગા થઈ ગયા. એટલે એ વિષ્ણુ ભગવાનનું જે વાહન હતું એ ગરુડે આવી ગયું. એટલે એ વિષ્ણુ ભગવાન બોલ્યા કે એમ કે તમે ક્યાં ચાલ્યા? એટલે કે એમ કે તમે બધા ભેગા થઈને કરશો ને તો એ આખો દરિયો ખાલી નહીં થાય. એટલે ગરુડ બોલ્યા કે એમ કે ભગવાન, તમે કેમ કે સલાહ ના આપશો અમને, તમારાથી થાય તો તમે અમને સપોર્ટ કરો. તો વિષ્ણુ ભગવાને પણ જોડે આવી ગયા. તો વિષ્ણુ ભગવાનને જોઈને તો દરિયો ગભરાઈ ગયો અને એના ચકલીના જે ઈંડા હતા ને એ ચકલીના પાછા આપી દીધા. એટલે એ કેવું હોય છે કે આપણા સમાજમાં ઘણી વખત એવું થતું હોય છે કે બધા સલાહ આપવા માટે તો ઘણા આવી જતા હોય છે, પણ સલાહની જરૂર નહીં હોતી આપણને, દર વખતે સપોર્ટની પણ જરૂર હોય છે. એટલે માણસને સલાહ નહીં પણ આપણે સપોર્ટ કરવાનો. તો આપણે આવી ગયા હતા હવે કિચનમાં. તો અત્યારે મારે પહેલાં તો કાઢવાનું હતું જે કપડાં ધોવાનું લિક્વિડ ખલાસ થઈ ગયું હતું. તો આ વખતે નવું જોવા માટે જ લાવી હતી કે આ લિક્વિડ કેવું આવે છે. તે આજે પહેલી વખત જ એનો યુઝ કર્યો હતો.
તો થઈ ગયા છે બપોરના બાર અને હવે આપણે બટાકા બાફવા માટે મૂકીશું. તો આજે નેન્સીને અગિયારસ છે એટલે આપણે એક જણને અગિયારસ હોય એટલે બધાને અગિયારસ કરવાની, જે નેન્સુ ખાઈને જ આપણે ખાવાનું. એટલે આપણે બનાવી દઈશું સૂકી ભાજીનું શાક અને શીરો, બે વસ્તુ બનાવવાની છે. બીજી કોઈ વધારાની વસ્તુ આપણે બનાવતા નહીં. જન્માષ્ટમી હોય ને તો એ અમારે ખાલી આ બે વસ્તુ જ હોય ને, સૂકી ભાજીનું શાક અને શીરો. તો પહેલાં બટાકા બાફવા માટે લઈ લઉં હું.
તો આપણે બટાકા લઈ લીધા હતા. તો બટાકાને પહેલાં આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લઈએ. તો પહેલાં જે જૂના બટાકા પડ્યા હતા ને, જે આપણે બ્લિંકિટમાંથી મંગાવ્યા હતા, એ બટાકા લઈ લીધા. પણ પછી મને એવું લાગ્યું કે આ બટાકા થોડા ઓછા પડશે, કારણ કે એકલું સૂકી ભાજીને શાકનો શીરો જ કરવાનું હતું આપણે તો, એટલે થોડા બટાકા વધારે લીધા હતા. અને એવો પણ મતલબ હતો કે થોડા મેં કીધું બે ત્રણ બટાકા બચે ને તો મેં કીધું સાંજે નેન્સુને કંઈક વડા કે એવું કરી આપે, રાજગરાના વડાને એવું. એટલે એવું વિચારીને જ મેં બટાકા થોડા વધારે લીધા હતા. તો જો બટાકા કુકરમાં લઈ લીધા, એમાં પાણી નાખ્યું અને મીઠું નાખીને જરૂરિયાત પૂરતું, અને પછી એને મૂકી દીધું આપણે ગેસ ઉપર. તો એની હવે સીટીઓ બોલાવી દઈશું આપણે, ત્રણથી ચાર સીટી બોલાવીશું. બહુ સીટી બોલાવીશું તો પછી બટાકા અત્યારે એવા આવે છે ને તે ગળીએ જલ્દી જાય છે. તો બટાકા આપણા બફાઈ ગયા હતા. અને જો આપણે બટાકા લઈને હું બહાર પંખા નીચે આવી ગઈ હતી, કારણ કે બહુ જ ઉકળાટ હતો. વરસાદ તો સવારે ઘણોય પડ્યો હતો, પણ ખબર નહીં કેમ રસોડામાં તો ઊભું રહેવાય એવું જ નહોતું, બહુ જ ગરમી લાગતી હતી. એટલે હું કુકર લઈને બહાર જ આવી ગઈ હતી અને હું નેન્સી બે ટીવીમાં સિરિયલ જોઈ જતા હતા અને હું મારા બટાકાનું કામ કરતી હતી. તો મેં કીધું એને છોલીને સુધારી લઉં. તે અમે બંને જણા વાતો કરી ગયા અને અમારા બટાકાએ મેં સમારી લીધા.
અને આપણે બટાકા સરસ સમારીને આપણે તૈયાર કરી દીધા હતા. પણ કેવું થયું, આજે તો આપણો પ્લાન જ હતો તો પ્લાન જ આખો ફરી ગયો. તો પહેલાં તો એવો વિચાર હતો, વિચાર નહીં, આપણે પૂરેપૂરો પ્લાન કરી જ દીધો હતો કે એક બાજુ મેં જો ગોળનું પાણી કરવા મૂકી દીધું હતું અને એક બાજુ બટાકાએ બાફવા મૂકી દીધા હતા, કે જેથી કરીને આપણે બપોરે સૂકી ભાજીનું શાક અને રાજગરાના લોટનો શીરો આપણે ફાઇનલ જ હતું. પણ પછી નેસુન પપ્પાનો ફોન આવ્યો કે એમ કે હું જમવા આવવાનો નથી, એટલે આપણે તો જે સપનું હતું ને એ અધૂરું જ રહી ગયું કે સૂકી ભાજીનું શાક ને શીરો ખાવાનું. તો કંઈ વાંધો નહીં, એ તો ફરીથી નેક્સ્ટ ટાઈમ બનાવીશું આપણે. તો અંદર રસોડામાં આવીને જો મેં એક બાજુ વઘારે મૂકી દીધો હતો અને ડીશમાં મેં લઈ લીધું હતું મીઠો લીમડો, પછી મરચાંના ટુકડા કરી દીધા હતા અને લીંબુ એ કાપી દીધું. પછી વઘારમાં મેં સૌથી પહેલાં તો જીરું નાખ્યું હતું, તે જીરું તતડી ગયું એટલે સૌથી પહેલાં સિંગદાણા આપણે જે વાટીને રાખ્યા હતા ને એ નાખી દીધા અંદર. થોડા સિંગદાણા શેકાય પછી જ આપણે એની અંદર લીલા મરચાંનો વઘાર કરવો, નહીં તો પછી કેવું થાય કે લીલા મરચાં હોય ને ચીમડાઈ જાય. તો પહેલાં જો આપણે નાખી દીધા અને પછી સિંગદાણા નાખીએ ને તો સિંગદાણા કાચા રહી જાય. પછી વઘારમાં મેં લઈ લીધું હતું મરચું, ધાણા જીરું અને મીઠું. આજે હિંગનો ઉપયોગ કરવાનો નહોતો અને હળદરનો ઉપયોગ કરવાનો નહોતો, એટલે આપણું જો સૂકી ભાજીનું શાક સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર નાખી દઈશું ખાંડ, બેથી ત્રણ ચમચી જેવી તો આપણે ખાંડ નાખી દઈશું એની અંદર, તો આપણું શાક સરસ એકદમ ખાટું મીઠું તૈયાર થશે. ખાંડ નાખ્યા પછી એને મેં બરાબર મિક્સ કરી દીધું હતું. હવે એ મિક્સ થઈ જાય પછી આપણે અંદર લીંબુ નિતારી દઈશું. તો જે આપણે દોઢ દોઢ જેવું લીંબુ આપણે દોઢ લીંબુ આખું નિતારી દીધું હતું. પછી લીંબુ નિતાર્યા પછી મેં સૂકી ભાજીના શાકની અંદર કોથમીર એ નાખી દીધી હતી અને બધું મિક્સ કરી દીધું હતું. તો જુઓ, છેલ્લે તો ખાવામાં આવ્યું આપણા ભાગમાં દહીં અને સૂકી ભાજીનું શાક જ. શીરો આપણે નેક્સ્ટ ટાઈમ બનાવીશું. અને અત્યારે તો જો હું નેન્સુ બંને જણા મૂવી જોતા જોતા જમવા માટે બેસી ગયા હતા. તો જેમાં મેં લીધું હતું ભાખરી, સૂકી ભાજીનું શાક અને દહીં, અને નેન્સીએ લીધું હતું સૂકી ભાજીનું શાક અને એને ગળ્યું દહીં બનાવ્યું હતું. તો અમે બંને જણાએ ટીવી જોતા જોતા જમી જ લીધું. જમીન હજુ તો ઊભાય નહોતા થયા અને એટલામાં તો આવી ગયું અમારું એમેઝોનમાંથી પાર્સલ. તે જેવું પાર્સલ આવ્યું ને એવું જ નેન્સી કાતર લઈને એને ખોલવા માટે બેસી ગઈ હતી. તો જુઓ, નેન્સી તમને ખોલીને બતાવશે કે અમે અંદર શું મંગાવ્યું છે. તો આ પ્રોડક્ટ હતી ને એ ત્રણ કલરની હતી, કે જેમાં એક સ્પેશિયલ બ્લુ કલર હતો, એક બેજ કલર હતો અને એક લાઇટ ગ્રીન કલર હતો.
તો જે અમે મંગાવ્યું હતું એ મિલ્ટનનું હતું અને અમારો કલર હતો બેજ કલર, કે જે મને ગમતો હતો ને એ જ કલર મેં મંગાવ્યો હતો અને એ જ કલરનું આવ્યું હતું. મસ્ત કલર લાગતો હતો. અને તે ચોમાસામાં થોડો પ્રોબ્લેમ થતો હતો ને માખીઓનો, કે આપણે તપેલીમાં ચા ભરીને રાખીએ એટલે માખીઓ તો અવશ્ય આવવાની જ હતી. જો ગળ્યું હોય તો માખીઓ તો આવી જ જવાની હતી. તો જો અમે મંગાવી દીધી હતી કેટલ ચા ભરવા માટે સ્પેશિયલ. તો કાલે સવારે ધોઈને પહેલાં તો અમે ભરીશું. અંદરથી સ્ટેનલેસ સ્ટીલ હતું. હવે જોઈએ કે કાલે કેવું રહે છે આમાં ચા ભર્યા પછી. તો આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો તે ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો. જો મારી ચેનલ ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મારો વિડીયો જો તમને થોડો કે ગમ્યો હોય તો નાની અમથી એવી કોમેન્ટ કરી દેજો. તો મળીએ નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં.